બાપુની જય, લીલાબાની જય. આજના આ પાવન પ્રસંગે ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો સર્વને હું વિનંતી કરું છું કે આજે હું સંચાલન કરવા હું જોગરાણા ગીતા ઉપસ્થિત થઈ છું, ત્યારે તમે સર્વ શાંતિથી નિહાળો એવી મારી વિનંતી. તો સૌ પહેલાં હું બે શબ્દ બોલવા માંગુ છું, તો હું તમને વિનંતી કરું કે તમે સૌ પહેલાં મારા બે શબ્દો શાંતિપૂર્વક નિહાળજો. આજના આ પાવન પ્રસંગે એટલે કે નાગપંચમીનો તહેવાર હોય ત્યારે આપણે જ ફક્ત આપણે જ આ ઉત્સવને નથી નિહાળી રહ્યા, પરંતુ સર્વ દેવતા નિહાળી રહ્યા છે. અને નાગલોકમાં એટલે કે પાતાળમાં, નાગલોકમાં નાગલોકો પણ આ ઉત્સવને નિહાળી રહ્યા છે. ત્યારે આપણે સર્વને આપણે સર્વએ આ ઉત્સવને સારી રીતે ઉજવવો જોઈએ. જિંદગી में कभी खुशी होती है, कभी गम होता है. तालियों तो वो बजाते हैं जिसके हाथों में दम होता है.